જયંતી ભાનુશાળીના હત્યા કેસમાં છબીલ પટેલ અને આરોપીઓએ એક સાથે હત્યા પહેલા લેવામાં આવેલી તસવીર પ્રસ્તુત છે. ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ભાજપના ભૂતપૂર્વ ધારાસભ્ય જયંતી ભાનુશાલીની હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. હત્યા પાછળ ભૂતપૂર્વ ધારાસભ્ય છબીલ પટેલનું નામ જાહેર થતાં ભાજપના કેટલાક નેતાઓ અને છબીલ પટેલના સમર્થકો છબીલ પટેલ નિર્દોષ હોવાનો દાવો કરે છે, પરંતુ આ કેસના આરોપી છબીલ પટેલ અને આરોપીઓએ એક સાથે હત્યા પહેલા લેવામાં આવેલી તસવીર પ્રસ્તુત છે. 8 જાન્યુઆરી 2019ના રોજ કચ્છથી અમદાવાદ આવી રહેલા જયંતી ભાનુશાલીની સયાજી એક્સપ્રેસમાં ગોળી મારી હત્યા કરવામાં આવી હતી, જેમાં બે શાર્પ શૂટર સુરજીત ભાઉ અને શેખરની ઓળખ થઈ છે. જ્યારે આ હત્યા પાછળ છબીલ પટેલની સાથે સાથે મનીષા ગોસ્વામી પણ આરોપી હોવાનું બહાર આવ્યું છે. છબીલ પટેલ હત્યા પહેલા 2 જાન્યુઆરીએ વિદેશ એટલે કે મસ્કત જતા રહ્યા હતા, જ્યારે મનીષા અને શાર્પ શૂટર્સ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ભુજના હાટ સમા જુબેલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે terraceresto.com. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે terraceresto.com. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. terraceresto.comમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે. અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.